અને જ્યારે પણ ભારે વરસાદ વરસે સૌથી દયનીય સ્થિતિ થતી હોય છે ઘેડ પંથકની. બે જિલ્લામાં વહેંચાયેલો ઘેડ પંથક, પોરબંદર અને જુનાગઢ, બંને જિલ્લામાં એ જ પરિસ્થિતિ. જુનાગઢના ઘેડ પંથકના અત્યારે ત્રીસથી વધારે ગામોમાં પાણી ભરાઈ ગયા છે, ગામો સંપર્ક વિહોણા બન્યા છે. ધારાસભ્ય માંગરોળના ઘેડની મુલાકાતે પહોંચ્યા હતા. ભગવાનજી કરગઠિયા ઘેડની મુલાકાતે પહોંચ્યા હતા અને નવલખા ડેમ બનાવવા તેમણે કહ્યું છે કે રજૂઆત કરવામાં આવશે, પરિસ્થિતિને પહોંચી વળવા સરકારમાં રજૂઆત કરવામાં આવી છે. ઘેડના લોકો આ પરિસ્થિતિથી ટેવાયેલા હોવાનું પણ તેમણે કહ્યું છે, કારણ કે રકાબી જેવો આકાર છે ઘેડનો અને દર વખતે આસપાસના પંથકોની અંદર જ્યારે પણ વરસાદ વરસે તો બધું જ પાણી ઘેડમાં પહોંચતું હોય છે, ઘેડ પાણી પાણી થઈ જતું હોય છે.
જોકે વર્ષોથી ઘેડ વિસ્તારમાં અડધા સૌરાષ્ટ્રનું પાણી ત્યાં ભરાય છે. મધવંતી, ઓજત અને ભાદર નદીના જે પૂર આવે છે એ ઘેડ વિસ્તારમાં ફરી વળે છે અને સાઠથી પાંસઠ ગામડામાં આ પાણી દર વર્ષે ભરાય છે. અવારનવાર સરકારમાં પણ રજૂઆત થઈ છે. ગઈ વખતે સમીક્ષા બેઠકમાં પણ માનનીય મુખ્યમંત્રીશ્રીની હાજરીમાં ઘેડ વિસ્તારમાં જે આ પાણીની સમસ્યા ઊભી થાય છે એને નિવારણ માટે નદીઓ ઊંડી પહોળી કરવી જરૂરી છે, રસ્તાઓ સીસી રોડ બનાવવા જરૂરી છે અને એક નવલખા ડેમ જે મંજૂર થયેલ છે જો એ બનાવવામાં આવે તો પચાસથી સાઠ ટકા પાણી એમાં રોકાઈ જાય, એટલે ઘેડમાં જે મુશ્કેલી ઊભી થાય છે એ મુશ્કેલી ઊભી ન થાય. માંગરોળ તાલુકાના લગભગ ઘેડ વિસ્તારમાં તમામ ગામોમાં અત્યારે પૂરની પરિસ્થિતિ છે, પરંતુ એવી કોઈ પણ મુશ્કેલી એવી નથી કે જે લોકોને તકલીફ પડે, કારણ કે અત્યારે રસ્તાઓ બધા બંધ છે, પરંતુ ઘેડના લોકો એનાથી ટેવાયેલા છે અને પોતાની રીતે આ પૂરની પરિસ્થિતિનો સામનો કરવા માટે પણ તૈયાર હોય છે અત્યારે.